સુરત શહેર પોલીસ આર્થિક ગુના નિવારણ શાખા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ જે સમગ્ર શહેરમાં જે પણ આર્થિક ગુનાઓ દાખલ થતા હોય છે, જે જમીન રિલેટેડ હોય, ડાયમંડ બિઝનેસ રિલેટેડ હોય, ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈ પ્રોપર્ટી રિલેટેડ હોય, આ બધા ગુનાઓની તપાસ ડાયરેક્ટ પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને રાઘવેન્દ્ર વત્સ સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તપાસ થતી હોય છે. આ આર્થિક ગુના નિવારણ શાખામાં એક અરજી આવેલી હતી, જે અરજી અનુસંધાને વેસુના સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક બે, જે સુરત શહેરની અંદર જે વેસુ છે, જે બુમિંગ એરિયા છે, જે એરિયામાં ઘણી બધી પ્રોપર્ટીઝ ડેવલપ થઈ રહી છે, આ વિસ્તારની ત્રણસો અગિયાર ઓબ્લિક બે સર્વે નંબરની જમીનમાં એક ફરિયાદી જે ફરિયાદ આપી હતી એ પ્રમાણે અલગ અલગ સાટાખતો ઊભા કરીને એક જાણીતો ગુનેગાર છે, ચીટર છે વિનુ હરિભાઈ માલવિયા, એ અને એના સાગરીત પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જમીન ઉપર કાવા દાવાઓ કરીને આ જમીનના જે મૂળ માલિક છે રાજેશ પટેલ, એની પાસેથી એક્સટોર્શન કરી શકાય અને એની પાસેથી પૈસા મેળવી શકાય એ હેતુથી આ જમીનને વિવાદગ્રસ્ત કરી હતી. આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જે સર્વે નંબર ત્રણસો અગિયાર બેની જમીન જે છે એ જમીનની અંદર એક જ સ્ટેમ્પ પેપર નંબર, જે પાંચ હજાર બાસઠ સ્ટેમ્પ પેપર નંબર, એક જ નંબર ઉપર બે અલગ અલગ તારીખોના ખોટા સાટાખતો ઊભા કરી લીધેલા હતા અને એ સાટાખતોના આધારે આ જમીનને વિવાદગ્રસ્ત કરવા માટે એમણે અલગ અલગ કોર્ટમાં દીવાની દાવાઓ દાખલ કરેલા હતા અને એની સાથે સાથે જે જમીનના મૂળ માલિકની વિરુદ્ધમાં એમણે કલેક્ટર કચેરીમાં પણ મેજિસ્ટ્રીયલ જે બ્રાન્ચ છે એની અંદર ત્યાં પણ એમણે અલગ અલગ દાવો દાખલ કરેલા હતા. સમગ્ર અરજીની તપાસ દરમિયાન એવું ક્લિયર કટ જોવા મળ્યું હતું કે આ જે સાટાખત ઊભા કરેલા છે એક જ રેવન્યુ સ્ટેમ્પ નંબર ઉપર અલગ અલગ તારીખોના, મે મહિનાની બે હજાર એકની મે મહિનાની તારીખ અને બે હજાર એકની ઓગસ્ટ મહિનાની, બે અલગ અલગ મહિનાઓના અલગ અલગ તારીખોના એક જ રેવન્યુ સ્ટેમ્પ ઉપરના સાટાખતો આ જોતા ઉડીને આગે વળગી એવી હકીકત મળી હતી કે આ સાટાખતો છે એ ખોટા ઊભા કરવામાં આવ્યા છે અને પાછળથી આ સાટાખતોનો ઉપયોગ આ જમીન છે એને વિવાદગ્રસ્ત બનાવવા માટે અને જમીનના મૂળ માલિક પાસેથી પૈસા પડાવવા માટે આખો આ સાટાખત ઊભા કરેલા હતા. ટોટલ જે તપાસ કરવામાં આવી એના આધારે આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, બંને વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજો તૈયાર કરવા અનુસંધાને ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, સડસઠ, અડસઠ, એકોતેર, એકસો ત્રાણું, છન્નું, નવ્વાણું અને એકસો વીસ બી અને ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ જે આરોપી છે વિનુ માલવિયા, એની ધરપકડ કરવામાં આવી છે. એને અરેસ્ટ કરીને આજે એના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવી રહી છે. આરોપી વિનુ માલવિયાની સાથે સાથે આરોપી પ્રતુલ પટેલ જે હાલ પોલીસ પકડથી દૂર છે એને પકડવા માટે પણ પોલીસ પ્રયત્ન કરી રહી છે. વિનુ માલવિયા જાણીતો ગુનેગાર છે. સુરત શહેરની અંદર ટોટલ અલગ અલગ અગિયાર જેટલા એની વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા છે અને એનો ગુનાહિત ઇતિહાસ બે હજાર નવથી આજ સુધીનો છે. બે હજાર નવથી બે હજાર છવ્વીસની વચ્ચે એની વિરુદ્ધમાં અલગ અલગ અગિયાર ગુનાઓ દાખલ થયેલા છે, જેની અંદર આઠ જેટલા ગુનાઓ આ જ પ્રકારના છેતરપિંડી અને ફોર્જરીના ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, સડસઠ, અડસઠ, એકોતેરના ગુનાઓ છે. એ ઉપરાંત એક એક્સટોર્શનનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે, એક રાયોટિંગનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે અને એક IT એક્ટનો ગુનો પણ એની વિરુદ્ધમાં દાખલ થયેલો છે. આરોપી વિનુ માલવિયાની વધુ વિગતવારની પૂછપરછ કરવામાં આવી રહી છે અને મીડિયા મિત્રોના માધ્યમથી આ આરોપી વિનુ માલવિયા અને એના જેવા કોઈ પણ ચીટર જો આપની પાસે આપની પાસે કોઈ પણ પ્રકારનું જો ચીટિંગ કરતા હોય તો આપની પાસે કોઈ પણ પ્રકારના આપની જમીન અનુસંધાને એમણે કોઈ ખોટા સાતહકત ઊભા કરેલા હોય, કોઈ આપની પાસે એમણે પૈસાની માંગણી કરતા હોય જમીન વિવાદગ્રસ્ત કરીને એનું ટાઇટલ ક્લિયર જે હોય એને બગાડીને, તો તાત્કાલિક આપ સુરત શહેર પોલીસ ઇકોનોમિક ઓફેન્સ વિંગનો સંપર્ક કરી શકો છો અને સુરત શહેર પોલીસ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આવા કોઈ પણ ગુનેગારોને પકડીને દરેકે દરેક વ્યક્તિને એમનો ન્યાય અપાવવા માટે તત્પર છે.